ઉત્તરાયણમાં પતંગની મોજ અબોલ પક્ષીઓ માટે મોતની સજા બને છે. ધ્રાંગધ્રા છેલ્લા 18 વર્ષથી પક્ષી બચાવો અભિયાન અને લોકોમાં જાગૃતિ આવે તેવું અરાઈસ ગ્રુપ દ્વારા કાર્ય કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિના દિવસે 28 જેટલા પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં 8 જેટલા પક્ષીઓનું મોત થયું હતું. જે તમામને મોતને ભેટેલા પક્ષીઓને આજરોજ સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. આ સ્મશાન યાત્રામાં જય અંબે ગરબા મંડળ, બહુચર ગરબા મંડળના બહેનો સહિત અરાઈસ ગ્રુપ તથા જીવદયા પ્રેમીઓ જોડાયા હતા. યાત્રા શહેરના મુખ્ય માર્ગોમાં ફરી તળાવના કાંઠે તમામ પક્ષીઓને શાસ્ત્રોક્ત વિધિ મુજબ અગ્નિ સંસ્કાર અપાયો હતો. સાથે જ જીવદયા પ્રેમીઓ દ્વારા ફટાકડા, ડીજે તથા ચાઇનીઝ દોરી ન વાપરવા લોકોને અપીલ કરી હતી.
તાલુકાના કોણ ગામથી નરેન્દ્રસિંહ ઝાલા. અરાઈસ ગ્રુપ ધ્રાંગધ્રા જે વર્ષોથી પક્ષીઓની અવિરત સેવા કરે છે અને આ પતંગ પ્રેમીઓનો જે મોજ, શોખ અને આનંદ છે, તેઓને આ લોકો એક કહેવાય ને કે શીખ આપે છે કે ઘટમાં ઘોડા થનગને, આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમકા પર ઓલું યૌવન માંડે આંખ. આ એવા યુવાનો છે કે જેમને પણ એવો શોખ હોય, પણ પક્ષી પ્રત્યેનો એમનો પ્રેમ કંઈક અનોખો છે, પતંગ પ્રેમીઓનો પ્રેમ અનોખો છે. યૌવન જો ધારે તો સૃષ્ટિ સજાવે, પણ સાચી સમજ વિના આ જીવન લજાવે. પણ સાચી સમજણ આ યુવાનોમાં છે, આ યૌવનમાં છે, આ અરાઈસ ગ્રુપમાં છે. આ અરાઈસ ગ્રુપની મહેશભાઈ રાજગુર પ્રમુખ અને એમના દરેક યુવાનો એક એક ખંભે ખભો મિલાવી અને પક્ષીઓને બચાવવા માટે થઈ અને રાત દિવસ અવિરત મહેનત કરે છે. અને જે કંઈ પક્ષીઓને બચાવ હોય અને એનામાં જે કંઈ નાણું એકત્રિત થાય એ પણ પક્ષીઓ માટે થઈ ચકલી ઘર, માળાઓનું વિતરણ કરે છે. તો આવા યુવાનો માટે આપણે દરેક આખા GUJARAT ના યુવાનોને એક નવી શીખ મળવી જોઈએ કે આ યુવાનો જેવું કામ કરે છે એવું કામ આપણે પણ કરતા થઈએ, આપણા શહેરમાં આપણે પણ પક્ષીઓને બચાવતા થઈએ. પતંગ દોરીના ઉત્સવમાં ચાઇનીઝ દોરી વાપરીએ છે, જેનાથી એ અતિશય નુકસાન અને ભયાનક અને જીવલેણ ચાઇનીઝ દોરી. તો આપણે ચાઇનીઝ દોરીનો સરકારને આપણે કહીએ છીએ કે બહિષ્કાર કરીએ છીએ, ક્યાંય પણ ચાઇનીઝ દોરી મળવી ના જોઈએ. સાથે જે તુક્કલો હોય છે, રાતે જે ચડાવાય છે, જે પડ્યા પછી અનેક જગ્યાએ આગ લાગવાના બનાવો બનતા હોય છે, તો આ તુક્કલ ઉપર પણ સદંતર પ્રતિબંધ મુકાવવો જોઈએ. સાથે આજે ખબર નહીં કેમ પણ ડીજે બધી જગ્યાએ એટલા બધા ફાસ્ટ વગાડવામાં આવે છે કે જેનાથી ફફડી અને પક્ષીઓ નીચે પડી જતા હોય. અને આપણો શોખ એ દિવાળી પૂરતો હવે ન રહેતા, આ ફટાકડાનો શોખ એ જાણે ઉત્તરાયણના પર્વને પણ હણી રહ્યો છે. આ ફટાકડા વૃક્ષો નીચે ફોડવામાં આવે, જ્યાં પક્ષીઓ ઉડે, ઓચિંતા ફફડે અને દોડી અને ક્યાંક ભટકાઈ જાય અને મૃત્યુ પામતા હોય. તો મારી સરકારને નમ્ર અરજ છે કે હવે પછી જ્યારે ઉત્તરાયણનો પર્વ આવે ત્યારે ફટાકડા, તુક્કલ, ડીજે અને ચાઇનીઝ દોરી ઉપર સદંતર પ્રતિબંધ મૂકે એવી અમારી અરાઈસ ગ્રુપની નમ્ર વિનંતી.
નામ ઝાલા ધનશ્રીબા શક્તિસિંહ છે. હું આરઆઈએસ ગ્રુપમાં જોડાઈ છું અને બધાને જોડાવા વિનંતી છે. આ પતંગનો એક દિવસનો મોજ બધાને, બધા પક્ષીઓ માટે દુર્ઘટના બની જાય છે અને આપણો એક દિવસની ચાઇનીઝ દોરી જે પક્ષીના ગળામાં મોત સલવાઈને મોત બની જાય છે. તો અમે આવી વિનંતી કરી છે કે અમે પણ જોડાયા અને તમે પણ જોડાઓ. અને અમે આ અરાઈસ ગ્રુપમાં ચકલી ઘરનું વિતરણ કરી છે, પાણીના કુંડાઓનું પણ વિતરણ કરી છે. અમે પક્ષીઓ માટે સેવા પણ કરી છે. દોરી, ડીજે, ટુકલ જેવા યંત્રો પણ બંધ કરવા જોઈએ, જેનો માહોલ વધવાથી પક્ષીઓ ફફડાટથી મરી જાય છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.